નથી અત્યારે જેવું કારે હતું નહીં. અત્યારે તો તમે અહીં જુઓ, કારીગરો અમારા છે 15,000 કે 20,000, 25,000, 30,000 વાડીએ કામ કરે છે ને. અમે હમણાં જ હોસમેનનો ફોન ભરૂચ વાડીમાંથી અમારા ઓલાએ લઈ લીધો. જે રાતે જાગવાનું હોય એને એ હોસમેનગીરી કરતો હોય એટલે 11-12 હજાર પગાર હોય, તે એ બેઠો બેઠો હોઈ ગયો હતો એટલે ફોન ખિસ્સામાં લઈ લીધો અને મને સવારે આપ્યો. એ કે જો આ હોસમેન આપણા રાતના રાત પાળીના છે, એના ખિસ્સાનો ફોન નથી હાસવતા, એ આપણું શું હાસવશે? મેં કીધું પગાર કેટલો છે? તો કે 12,000. આ ફોન કેટલો? તો કે 11,000નો. 11,000નો તો હોસમેન ફોન રાખે છે. જમાનો આવો ક્યાંય ભાળ્યો તો? પહેલો વેલો 60,000નો ફોન લે ને તો આખું ઘર ઠેકડે સીડ્યું તું અમે લીધો ત્યારે. ઓલો ઘરે લેન્ડલાઈન આવે ને ત્યાં આખું ઘર અમારા ઘરે ફોન ફોન કરે. અત્યારે તો એક એક ઘરે એક ઘર બાકી નહીં હોય ફોન વગરનું. તો સામ્રાજ્ય કયો કે રામ રાજ્ય નથી? આવો જમાનો હતો ખરો? આખી દુનિયાની ડિટેલ મળે છે. ફોન જેટલો સારો છે ને એનો કોઈ ઉપયોગ નથી થતો, એટલે હું ફોનનો વિરોધી છું. ગેમ સિવાય, વોટ્સઅપ સિવાય, પબ, હમણાં નવું પબ હું પબજી આવ્યું છે, ભૂકા કાઢી નાખવાનું છે આ પબજી. યંગસ્ટરને તો ખરેખર એટલા માટે હું કહું છું, ઘરે જેને નાના દીકરા છે એને એટલે કહું છું, ફોન બહુ સારો છે પણ એ ઝેર થઈને ઊભું રહેવાનો છે, કારણ કે આપણે એનો ઉપયોગ વ્યવહારિક નથી થતો, કારણ કે એ લેવલે ગયા નથી. જો એ લેવલે તમે જાઓ તો ફોનમાં જે ડિટેલ દુનિયા આખીનું તમારી પાસે નોલેજ આવી જાય, આખી દુનિયાના ડેટા તમે કલેક્ટ કરી શકો અને આખી દુનિયાના તમને વોટ્સઅપના હોય કે ગૂગલના હોય કે એમેઝોનના હોય કે માર્કેટિંગના હોય કે દુનિયાના કોઈ પણ બિઝનેસના ડેટા તમે કલેક્ટ કરી અને તમે થિંકિંગ કરી શકો કે હું મારા બિઝનેસમાં કેવી રીતે આને એપ્લાય કરી શકું. પણ એ ઉપયોગ કરો તો ને, વોટ્સઅપમાંથી નવરા નીકળો તો ને. આખો દિવસના પંચાયત સિવાયના કોઈ કામ આપણે 90% 95% નથી કરતા. આ બહુ કન્ફર્મ છે, એટલે ફોન ખરાબ છે. હવે હું વાત મારી ઓરિજિનલ ઉપર, ફોન વારા ઘડી આવી જાય, કારણ કે મને હરમાં સીડ્યો છે ફોન, એટલે વચ્ચે વચ્ચે આવી જાય કદાચ, પણ આ બહુ હકીકત છે. આ ફોનની વાત હું એટલે કરું છું કે બધા બેઠા બહેનો ખાસ, જો આ બહેનોને દીકરાઓને મંદિરે ન લઈ જાવ તો હાલશે, હું સ્વામીની સાક્ષીમાં કહું, તમે ફોન વાપરવાનો બંધ કરી દો ને તો આના સંસ્કાર બગડવાના નથી.
બાકી તમે ત્યાં જ્યાં લઈ જાઓ ત્યાં લઈ જજો. હું સવારે બેંગ્લોરથી સ્વામી આવ્યો, મારી પાછળની સીટમાં છોકરું બેઠેલું ને એની મમ્મી ને એના પપ્પો. પપ્પો એટલે કીધો, છોકરું રોવે, ફોન આપે એટલે સાનું રહી જાય, પણ ફોનમાં ઇન્ટરનેટ તો પકડાય નહીં, પાછું રોવે. ફોનમાં ક્યાંથી પકડાય? 1.5 કલાક એ છોકરાને અમે સહન કર્યો. એને એ તો ખબર બે હલવાણા ત્યાં ઇન્ટરનેટ, છોકરું રો રો કર્યું 1.5 કલાક સુધી ફોનના કારણે. આ કોને ટેવ પડાવી? માએ. ધ્યાન રાખવાનું કે આપણા પરિવારનું હિત છે ને એનું અહિત નથી થતું ને આ ડિસિઝનમાં, સમાજનું અહિત નથી થતું ને, આપણા રાષ્ટ્રનું અહિત નથી થતું ને. આ ત્રણ અહિત ન હોય એટલે ગમે એટલો અઘરો રસ્તો હોય એને છોડવાનો નહીં, એમાં સફળતા મળે મળે ને મળે. અમને આ 12 વર્ષથી મળી છે અને તમે જોવો એમ 12 વર્ષથી દર વર્ષે અમે સેલેરી વધારે આપી, કોમ્પિટિશન વધારે કરીએ, અમારો ખર્ચો વધારે, અમારી ઇવેન્ટ વધારે, અમારા ફંક્શન વધારે. અમે હીરા જોતા જ નથી, હીરા ઓલા જોવે છે, અમે એને જોઈએ છીએ. કોને? હેલો, હીરા જોવે ને એને. આપણે ભૂલ ક્યાં ખાઈ જઈએ છીએ? ભગવાનને પ્રાર્થના કરીએ કે તું હનુમાન દાદાને શનિવારે જઈને કહે કે એક ડબ્બો ચડાવું, તું મને 100 ડબ્બા આપતો. ઓલા એમ ન કે હનુમાન દાદા હું સ્વિમિંગ પુલ કરીને ન નાવ, 100 ડબ્બા હું હોય તો તારી પાસે આપું, તને આપું એકના બદલે. એટલે કહેવાનું પહેલાં તો આપણે દેવું પડશે, આપણે પહેલાં રિસ્ક લેવું પડશે, આપણે પહેલાં જતું કરવું પડશે. આપણે જતું કરવા.